હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
લે, આનો મેસેજ પડ્યો લે. લ્યા, મારા આટલું શું છે લે? મારા આઠું રે, મારા આઠું રે.
અહીંયા તારે એટલે આખું રોવા ખરાબ બપોરે મને જવા દેજે. આ ભોપાઈ ઘર સાઈડ છે, અવાજ આવે, ફટાફટ જવા દે. એટલે ભોપાઈ શું થયું? એ ભોપાઈ શું થયું?
હા, અમારા આઠું ઓફ થઈ ગયા.
અલ્યા ના મળે યાર, તમારે તમારે આજુ તો બટન મારીને મરે એવો છે.
અરે, વિડીયો જુઓ, આ જુઓ.
અલ્યા હું એટલે તમે શાંતિ રાખો, આપણે બોલા નહીં પડે પેલા ભટાઈને.
આ તો બોલાવો, તમે બોલાઈ આવો તા.
હા, હું ભટાઈને ફોન કરું, એ ઘેર શીખ નહીં વળી ચોય ના ચોય ફરતા હોય તો. હલો ભટાઈ, જો હતા ઘેર જ છો ને? હા, તમે ઘેર હોય ને તો રૂમાલ લઈને આવો, પેલા ભોપાઈ હાથું મરી ગયા હી. અલ્યા મજાક નહીં કરતો, આ મજાક કરવાનો ટાઈમ છે? હા લે, હા હું સાચું કહું યાર, તમે આવો ફટાફટ, આપણે જવાનું છે. હા આવો તાન. હા ભટાઈ આવી હો, બેહો, મેં ફોન કર્યો, આવી જ છે ભટાઈ. આપણે વાત જોઈને બેહીએ, ભટાઈ આવી એટલે જઈએ. હા
પેલા ટુબાભાઈને ફોન કરજો કહું.
પણ એ તો ઘેર હસી ને ત્યાં ક્ષેત્રમાં જ્યાં હસી. હા હા ભટિયાને ફોન કરું, ભટિયો ક્ષેત્રમાં આવા એટલે લેતો આવશે એ અને કે હા ઈવન.
હા,
હલો, હા ભટા નીકળ્યો? હા નીકળી ગયો ને. અને પેલા ડૂબોભાઈ ક્ષેત્રમાં દેખાય ને તો એવન કહેજે, ચમ કે ઈવન ઘેર તો હસી નહીં રહ્યા, ક્ષેત્રમાં જ હોય આખો દાડો. હા ભેળા કહેજે. એ હારું, હા કીધું મેં તો.
એ આવે.
હા એ આ નેડી ગયો.
નાખીને મારો શું ફેદવાય રહેતા નહીં. ઘેર ઘેર આખો દાડો મોબાઈલ લઈને બેસી રહેવાનું. ધોણી એ ઢુબા કાકા, હા, તમારો ફોન આવ્યો તો? ફોન આવ્યો છે કોનો?
આપડે શું કે પેલા વાલઈ નો.
વાલેનો ફોન મારા જોડે નહીં, છોકરા જોડે ફોન મારો તો.
એટલે આવું કે આપડે પેલા ભોપાઈ નહીં, એ નાઢું મરી જાય તી જવાનું હોય.
હા, એટલે ના મારી જાય
એટલે મરી જાય યાર, મારા ઉપર ફોન આવ્યો.
તો ફોન આવ્યો છે મારા છોકરા જોડે છે ફોન તો.
હા, એટલે તમને કેવરાયું.
તો તમને કેવરાય તો મારો ફોન ફોન છોકરો ક્યાંક ના કેમ મન તો.
એટલે તમને મારા હંગા સમાચાર આલે, મને કે કહેજો ડુબો કાકા.
એટલે તાણે ફોન આવ્યો તો.
હાલ જ હું ખાવા બેઠો તો ના આવ્યો તો ફોન.
હા તો બે મિનિટો ઉભા રહેજો, હું આવું હાલત ફેંદી નાખું.
હા, ફટાફટ કરો જઈએ પછી.
લેવડા આવીને ફેંચવું હો પડે એટલે પેલું મુહૂર્ત જ
હેડો હેડો.
હા, કેટલો છે બતાઈને.
એટલે હું હતું લે વાલઈ, શું થી લેવાન?
એટલે ફોન મત કીધું હોય ને આટું મરી જાય યાર, ભૂલી જાઓ કું.
અલે હો, પણ આવા તડકા ના હોય, અમારો હેડામ દમ નીકળી ગયો.
હવે એ કોઈ સમય ના નક્કી કર્યો, ખમારી જ થાય, ગમે ત્યાં થાય તો
ઓય, અમને અટક આવે આવી ગરમીનું તો અમન ચિયો લઈને જાય.
એ તો જવું પડે. શું કરે, અમે લઈ જઈએ, બીજું કોણ લઈ જાય તમને કહો.
તો આનો આને ક્ષેત્રમાં લઈને આવ્યો હાલ.
હું તો ડાયરેક્ટ ખેતરમાં રૂમાલે લેવા રહ્યો નહીં.
હા, જે રૂમાલ તો લઈ લીધો હોય છે આપણે, હેરો મારા ઘેરથી.
બસ હવે સોના હેડો આવી.
અને સાધન હું કર્યું તે?
કોઈ બધું બધું રોઈ જાય છે, કોણ રોશો પછી?
હા, સાધન કેટલા ફોન કર્યા કે કોઈ સાધનમાં નવરો જ નહીં.
હા, તો જાહુ હમ
કોક તો કરવું પડશે જવા માટે.
કોક કરીએ. હેડો, રૂમાલ તો લેતા આવો તમે.
હું તો લઈ આવું હાલ જ.
એ હા, અને પેલા ના ઓલે એકાદો લાવજો, લાવો તો.
હા સોનારો કેટલા વાગે જ્યાં
મારા ખબર નહીં.
નહીં ખબર?
ના,
તો ફોન તો આવે છે.
નહીં આવ્યો. આ વિડીયો આવ્યો મારા ફોનમાં.
હા રોન બંધ કરો. વાલો ભાઈ કેટલા રહ્યા?
આ આયા વાલો ભાઈ, લો ચો આગળ
હા,
હેડા ઘેડે તમે તો રૂમાલ રહ્યા છે.
લો,
કઈ આમ કોઈ સાધન કર્યું?
સાધન કશું નહીં.
હેલિકોપ્ટર બોલાવતા ને?
શું કરવું આને?
આ
હું શું કરવું આને?
હવે જે સ એ સ.
એટલે પણ હેલિકોપ્ટર ને તો પૈસા હશે, હેલિકોપ્ટર પાઉં કે બોલતા આવડે,
જમ
હેલિકોપ્ટર કહેવાય ને.
તો તમે સાધન કશું ના કરો તો પછી તમે બળદ ગાડું લેતા આવું. હું તો
હવે સાધનનો કોઈ મેળ પડ્યો નહીં, મારે બાઈક લઈને જવું પડશે. હો
એ ફટાફટ લેતા આવતા ને હેડો.
હા, તમે આગળ આવો, હું લઈને આવું બાઈક. જો હા,
હા, જો હેડો ફટાફટ.
બસ હવે સોના રોકી તમે વાત તો મને પાછું ચાલી રવરાતું નહીં, એ મને રૂંગું આવે પાછું. બંધ થઈ જો, ઉતરજો રાગે રાગે, નકર પાછો તમે જાઓ.
એટલે હેડો કે યાર, મોડું થાય.
પછી કે બાઈક લેવા જો બનાવવા જો પેલો શું વાર થાય?
એટલે વાર તો થાય કે યાર. હા હા, જો
આગળની સાઈડમાં ભરે
જઈ
બાર ઘાટ બાર.
એટલે બેસજો ને ફટાફટ. હવે
બેસો બેસો બેસો.
માહુ તો ખરી ને વાલે છે.
એટલે ચાર ના પહોંચ આવી જશે.
બેજો
ઓમ આગળ બે યાર. હા, જવા દો વાલે.
બેજો બટાઈ જવા દો.
હા હા.
એ લે, તને ખબર પડે તું જે હું ખેતરમાં જયા તાનો હજુ ઉઠ્યો જ નહીં હવારનો તું. આ તડકો માથા ચડે તડકો.
ઊઠ્યો તો દાદા બાતન કરીને ચા બા પીને પાહો ઊંઘ્યો તો.
એટલે આમ કોઈ ઊંઘવાનું હોય?
ચાલ
ખેતરમાં કોમ નહીં તારે?
હું કોમ? હા,
બેસન ચાર બાર પોણી પોણી પાય જલ્દી જાય ઉભો થા. હવારનું પડી પાડા પઠમ
અરે ફોન આલો મને કે ભેંસો પાવ.
તું ભેંસી ભેંસી પાય કરે ફોન આખો ફોનમાં ફોનમાં ડોળો હોય.
હું નહીં પાતો, ફોન આલો પેલા.
એટલે હું કોઈ ફોન આવતો ભેંસો પાય તું?
આ પણ તમારું કોમ હવે તારે.
હા તો લે આ ફોન ફટફટ ભેંસો પાઈ દે ને ભેંસો ચાર નાખી દે.
સારું
પાછો ફોનમાં ફોનમાં ફોટો ના કાઢી લેતો. મારા વર્ષે આખો દાડો કશું કોમ જ નહીં બસ. આ દાડો ઉજે ને ઊંઘ્યા નહીં, ફોન ફેદ્યા નહીં. હું જમાના હે. હાય.
ના રીલ બિલ બના દે ફોનમાં. આ તો ફોનમાં હાથમાં આવી ગયો ફોન પાવો આપડે. મારી રીલ પેલા બના દે. અરે ફોટો અરે હારો મારે તો રીલ જ સારું બનતું નહીં. મારા કાકાને બના દે લે. હમ હમ હજી સારું છે. હમ મિલ દે. અરે હા, મિલ તો મિલ દીધું. પેશન પાણી પાવાનું પણ પાણી ખૂબ પાછી હતા ખરા તડકાન. હવે તો મોડા પાછી હેડો આમાં. હાલ તો આમ પેલો જવા દે ને તો મારા કાકો પાસે પાહો આવતો રે પાછો.
ભોપાઈ આ આયરો રસ્તો હોય ને
ઓય ભૂ રાખો લે, ઓય ભૂ રાખજો, તમે સાઈડમાં કરજો.
ચમ ચમ હું થયું?
ઓય ચોલો ભૂ કરજો. ઈવન જાજુ મહેમાન હશે ને પણ ઝપાઈ રહ્યું ગળું એટલે ઓય સાધન પાવ બદલે જાય, બાઈક પાહુ ઓય ભૂ રાખો.
મને એ સાઈડ સાધન બહુ હશે તો બાઈક મૂકવાની જગ્યા નહીં હોય પાછી.
ઓહો
અને તો પાછું કુટુંબ મોટું નહીં, ગોરું કુટુંબ હન.
ઓહો ઓહો બોળું કુટુંબ ને પાહુ ઓ સાઈડમાં કરજો, તપાઈ ના બે કોમ. લઈ લો રૂમાલ.
તો યાર તમારા ભાઈબંધ.
એ રસ્તો હારો નહીં, હાલ બંધ થઈ ગયો. એ તો હું કહું એટલે તમે એક તો બહાર ઢીલા થઈ જાઓ, હું ઢીલો પડું પડી જાય જવું.
હા વાલે.
આ મારું પાંચસો પાટણ, હા.